banaskantha જિલ્લાના deesa માં આજથી થોડાક દિવસ પહેલાં એક ગોઝારી દુર્ઘટના સામે આવી હતી, જેમાં 21 જેટલા પરપ્રાંતીય લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. એ મજૂરોને પણ ખબર નહીં હોય કે તેઓ જે રોટલો રળવા માટે આવી રહ્યા છે, પોતાના પરિવાર માટે આધારસ્તંભ બનવા માટે આવી રહ્યા છે, તેમને મોતના મોખમાં જવું પડશે. આ ઘટનાના કારણે સમગ્ર ગુજરાતભરમાં ખળભળાટ મચી ગયો છે અને આને લઈને આજે બનાસકાંઠાના સાંસદ geniben thakor છે તે મૃતક પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે શું પ્રહાર કર્યા છે આ મામલે સરકાર ઉપર પ્રહાર કર્યા છે, એસઆઈટી ઉપર, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. ક્યારે જાગશે આ ઘોર નિંદ્રામાં ઊંઘી રહેલું તંત્ર? ટીઆરપી ગેમઝોનની વાત હોય કે પછી મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાની વાત હોય, અવારનવાર તંત્રની બેદરકારીના કારણે નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના deesa માં કંઈક આવું જ જોવા મળ્યું. થોડાક દિવસ પહેલાં એક ફેક્ટરીમાં બ્લાસ્ટ થાય છે, 21 જેટલા પરપ્રાંતીય શ્રમિકો મોતને ભેટે છે. આ ઘટનાના કારણે સંવેદનાઓનો દોર જોવા મળે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તેઓ ટ્વીટ કરીને પોતાની સંવેદના વ્યક્ત કરે છે. પરંતુ જે ખરેખર આ પહેલાં કાર્યવાહી કરવાની જરૂરિયાત હતી, જેના કારણે જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેમને ના ગુમાવવા પડે. જી હા, આજે બેફામપણે ધમધમી રહેલી ફેક્ટરી છે તેનું લાયસન્સ રિન્યૂ કરવામાં ના આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. ત્યારે કેમ કોઈ અધિકારીએ કાર્યવાહી નથી કરી તેને લઈને એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. ત્યારે આ બાબતો વચ્ચે જે ઘટના બની છે તેને લઈને આજે બનાસકાંઠા જિલ્લાના સાંસદ geniben thakor છે તે મૃતક પરિવારજનોને ત્યાં સાંત્વના પાઠવવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે તંત્રની કામગીરી સામે આરોપ કર્યા છે ને આ ફેક્ટરી માલિકોને તંત્રના અધિકારીઓ મિલીભગત ધરાવતા હોય તે પ્રકારના આરોપથી ખળભળાહટ મચી ગયો છે. તેમણે આટલા સુધી વાત કરી છે કે આ ઘટનાઓ બની રહી છે, એસઆઈટીની રચનાઓ કરવામાં આવે છે, પરંતુ આ એસઆઈટીની રચના માત્ર ને માત્ર ખાલી એક સામાન્ય તપાસ બનીને રહી જતી હોય છે. તેમણે તો પહેલાં આ મામલે શું પ્રહાર કર્યા છે, તંત્રની કામગીરી સામે શું વાત કહી છે તે સાંભળી લો.
મેં કીધું એમ તંત્ર આખું ભળેલું એમ માને કે આ પોલીસે એવો રિપોર્ટ આપે છે કે ભાઈ અમે એમનો અભિપ્રાય નેગેટિવ આપ્યો હતો, તો નેગેટિવ અભિપ્રાય આપ્યા પછી તમે કેમ એને સીલ ના માર્યો? કેમ એને તમે એના ઉપર કાર્યવાહી જે કરવાની વહીવટી રીતે કરવાની થતી હોય, ચાહે ફાયર સેફ્ટી હોય, રેવન્યુ હોય કે જે એના લાગતા વળગતા જેટલાની એનઓસી હોય, એ તમામ અધિકારીઓ એને ગંભીરતાપૂર્વક લઈને એને ગેરકાયદેસર ઠેરવી અને એની પાસે પગલાં લીધા હોત તો આ દુર્ઘટના અટકી ગઈ હોત. પણ હું માનું છું ત્યાં સુધી
બેન, જિલ્લા પોલીસ વડા તો એવું કહી રહ્યા છે કે અહીં ફેક્ટરી નહોતી ચાલતી, એને માત્ર સ્ટોપ કરવામાં આવ્યો હતો.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને સંવેદનાને, દયાને કે એની નૈતિક જવાબદારીને કંઈ હાથ ભેડી લેવા દેવા નથી.
આખો ટીવી ચેનલ તમામ મીડિયાએ બતાવ્યું, ત્યાં બનાવવા માટેની જે આખી જે સામગ્રી હતી એ લાઈવ ટીવી ચેનલોએ તમામ એબીપી અસ્મિતાથી કરીને તમામ ચેનલોએ બતાવ્યું. એમાં પુરાવાની કોઈ જરૂર નથી. અને એ એસપીનો અભિપ્રાય એ એમને કદાચ મુબારક હશે, એમને એવું લાગ્યું હશે તો પણ એક નૈતિક જવાબદારી કે એક લાશો આવી દયાનક ઘટના બને અને એમાં પણ જે વાસ્તવિકતા હોય એ અધિકારીઓ રજૂ ન કરે ત્યારે સ્વાભાવિક છે કે એમને લોકોના ટેક્સના પૈસે જ્યારે પગાર એક કસ્ટોડિયમ તરીકે એક એમની નૈતિક જવાબદારી થતી હોય એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરે છે એવું મને લાગે છે.
બેન, રાજકોટ, સુરત જેવી ઘટનાઓ બનવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ડીસામાં જે ઘટના બની છે તો એના માટે રાજ્ય સરકાર કેટલી જવાબદાર છે?
ઉમાનું ત્યાં સુધી એમને એસઆઈટી ટીમની રચના કરી, પણ એસઆઈ ટીમની રચના કોણ? એના જ. અને આ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભલે મરે, નુકસાન થવું હોય એટલું ભલે થાય, પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની. આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા, એક વિચારધારા રહી છે. અને આવી વિચારધારા ઘટનાઓ બને, મેં કહ્યું કે બનવા બની જાય, પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે. એની વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડા ઉતરે.
આપે સાંભળ્યા હતા બનાસકાંઠાના સાંસદ geniben thakor, તેમણે લોકસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો. મૃતક પરિવારજનોને 5-5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે હવે સરકારની સંવેદનાઓ આ પરિવાર પ્રત્યે ક્યારે જાગે છે? જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેમને લઈને સરકાર શું જાહેરાત કરે છે? કેમ કે જે રીતે સાંસદે ગંભીર આરોપો તંત્ર સામે કર્યા છે, તો તંત્રના જે અધિકારીઓ આમાં જવાબદાર છે તેમની સામે શું પગલાં લેવાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.